હે ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં. તો વાગી ગયા છે 7:30 અને જો ભાઈ, ફાઇનલી મસ્ત ફ્રેશ ફ્રેશ થઈ ગયા છીએ અને આજે ચેકઆઉટ છે, કારણ કે આજે રાત્રે વેડિંગ પતાવીને ડાયરેક્ટ નીકળી જ જવાનું છે, એટલે હોટલે પાછું આવવાનું નથી. એટલે આપણે લગેજ બે કપડાની ને એ બધી લઈ લીધી છે. તો જયેશભાઈ ઉપર છે, એ લોક કરીને આવે છે રૂમ, અને મેં કીધું હું ગાડીએ સામાન બામાન લોડ કરું. ચાલો. ખબર નહીં અમને એકને જ ઉતાવળ હોય છે. દરરોજ અમે વહેલા એકલા પહોંચી અને ગેટે અમારે ખોલવાનો. જોઈ લ્યો, પાર્ટી પહેલા અમે પહોંચી. આમ જોઈ લ્યો, હે ને, અમારી ગાડી જ પેલી હોય, જોઈ લ્યો દર વખતે. કોઈ હજી આવ્યું નથી, બોલો. આ બેન્ડવાળા હથોડો આવ્યો છે અને એક અમે આવ્યા છે, બીજું કોઈ આવ્યું નથી, બોલો. આવી હાલત છે અમારી ફોટોગ્રાફરની ભાઈ. તો જો ભાઈ, અમારા બે ધુરંધર દિલીપભાઈ અને જયેશભાઈ આવી ગયા છે ફિલ્ડ ઉપર અને મસ્ત જો BRIDEનું શૂટ ચાલુ કરી દીધું છે જોરદાર માત્રામાં.
વોક કરવાનું છે, વોક. ચાલવાનું છે મારી બાજુ.
અને જયેશભાઈને લાગી ગઈ છે તરસ, પાણી જોઈએ.
અને આ બાજુ જોવાનું, બરાબર? મારી બાજુ નહીં.
શું કેવું છે એવી?
હા.
હે ને?
તો રેડી, સ્ટાર્ટ.
સવાર સવારમાં પાણી જરૂરી છે.
પાણી જરૂરી છે, કારણ કે આ દાદા છે ને હેરાન કરે.
શરીર
હે.
બહુ મસ્ત, બહુ મસ્ત.
ડિહાઇડ્રેટ બોડી ના થાય એટલા માટે.
વાહ, સરસ સરસ. તમારે નથી થતું ને ડિહાઇડ્રેટ બોડી?
ના, મેં પી લીધું.
પી લીધું. <laughs> જો ભાઈ, મસ્ત મજાના દિલીપભાઈ અને જયેશભાઈ અમારા મસ્ત શૂટ કરી રહ્યા છે અહીંયા BRIDEનું.
આજનો એક ક્રિએટિવ શોટ બતાવીએ આપણે.
હા, ક્રિએટિવ શોટ બતાવીએ. જોઈ લ્યો ભાઈ, અમારા દિલીપભાઈની કરામત. વાવ, એક નંબર, સ્વચ્છ કાઢ નાખે એવો.
સ્વચ્છ કાઢ નાખે હો.
હા, જો ભાઈ, મસ્ત મજાના અમારા BRIDE છે આજના, એકદમ બ્યુટીફુલ, અને એમનું બ્યુટીફુલ શૂટ થઈ રહ્યું છે અહીંયા. તો જો ભાઈ, બ્રેક પડ્યો હતો એટલે આપણે જો એડિટમાં લાગી ગયા છીએ. અને આ બધું રાત્રે જ હું પતાવી દઉં છું, પણ રાત્રે ખબર નહીં 12:30 1 થયો ને તો હું મારો વ્લોગ એડિટ કર્યો અને પછી આ બીજું કામ હતું એ એડિટ કરવા બેઠો. જેવો એડિટ કરવા બેઠો ને લેપટોપ ઉપર હોઈ ગયો. પછી 2:30-3 વાગે નીંદર ઉડી ને ત્યારે મને ખબર પડી કે હું લેપટોપ ઉપર સૂતો છું. પછી હું બેડમાં ગયો ને પછી ત્યાં સૂતો. એટલે કાલે તો બહુ થાક્યા હતા, કારણ કે વરઘોડો આવેલો તો 3-3.5 કલાક, એના લીધે બહુ થાક્યા હતા. અને જોઈ લે, અમારા દિલીપભાઈ, જયેશભાઈ ને ટીટી ભાવ ઉપર ત્રણેય બેઠા છે, ડિસ્કશન કરે છે અને આપણે એડિટ કરીએ.
મેં વિચાર્યું છે.
દિલીપભાઈ, આધાર કાર્ડ બનાવી આલશો?
હા, બનાવી દઈએ ભાઈ. અમે આધાર કાર્ડની ઓફિસ ખોલી છે.
આધાર કાર્ડ ને પાન કાર્ડ.
એડિટિંગ ચાલુ છે.
આ એડિટિંગ ચાલુ છે ભાઈ, આધાર કાર્ડની ઓફિસ નથી. અમારા જયેશભાઈ કરી રહ્યા છે એડિટ.
ઇન્સ્ટન્ટ એડિટિંગ આપે છે, ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી બંને.
યસ, અમારા દિલીપભાઈ મસ્ત ફોટો એડિટ કરે છે અહીંયા.
તમે જોઈ શકો છો.
યા, જો સવારે પડ્યા ને મસ્ત ફોટા બધા એડિટ કરે છે. વાહ વાહ, ઓ my God, અરે વાહ.
આય હાય, સેક્સી ફોટો એ, ગજબ. અને અમારા બોગરા સાહેબ અત્યારે કરી રહ્યા છે એડિટ. એ તમને ઇન્સ્ટન્ટ જોવા નહીં મળે, શું કેવું? <laughs> એ થોડી વાર રહીને જોવા મળશે ને.
અપલોડમાં ચાલુ છે.
હા, અપલોડ ચાલુ છે, કેન્સલ કરો. હા, ચાલુ તો છે અપલોડ. <laughs> હા ભાઈ, આધાર કાર્ડની ઓફિસ નાખી હોય ને બે ઓલા ખબર ટેબલ આપણે ઘરે નાખવા આવે સોસાયટીમાં, એવું લાગે છે. તો વાગી ગયા છે 11:30 અને ફાઇનલી થઈ ગયું છે પેકઅપ. હવે આણંદ નથી આવવાનું હમણાં, એને હવે આણંદ નહીં આવવાનું, હવે નેક્સ્ટ મંથ આવવાનું છે.
નેક્સ્ટ મંથ આવવાનું ને પાછું.
આણંદ બહુ રોકાઈ લીધું, બહુ જલસા કર્યા અને આજ તો હવે થાકીને ઠેર થઈ ગયા. શું કેવું,
સવારથી નોન સ્ટોપ.
નોન સ્ટોપ સોયત્રા કાઢ નાખે એવું હતું.
પણ કપલ સારું હતું એટલે બહુ મજા આવી.
કપલ બહુ મસ્ત અને એમાં BRIDE જે અમારા હતા ફૂલ એનર્જી, અને એમણે લગ્ન છે ને ખાસ ફોટોગ્રાફી માટે કર્યા હતા એને.
ફૂલ એનર્જેટિક. અને એ કે દિલીપભાઈ પાસે જ કરાવી છે.
હા હા, દિલીપ બારોટ પાસે જ કરાવી. અરે હવાર હવારમાં બ્રાહ્મણ કેવી માથાકૂટ કરતી હતી. હવાર હવારમાં છે ને બ્રાહ્મણ આવ્યા ને તો એ કે મારે કે મુહૂર્ત બુરત કાંઈ જોવાનું થતું નથી, કે મારી ફોટોગ્રાફી થવી જોઈએ. કે એ કે હા, 1:30 વાગે 2 વાગે એને તો પંચાંગ ખોલ્યું કા હવાર હવારમાં મુહૂર્ત ખોલ્યા.
એ કે ભલે 1:30 વાગે વિદાય થાય. હા, મુહૂર્ત ખોયલા.
કે 1:30 થી લઈને કે મહારાજ કે 3 વાગ્યા સુધી કે સારું છે કે વિદાયનું મુહૂર્ત. એમ મહારાજ કે મારે ઘરે કે બૈરી છોકરા છે કે. આવું બધું છે. અને હવે નીકળી ગયા છીએ પાછા અમદાવાદ જવા માટે. તો ભાઈ હમણાં મેં આ લાસ્ટ ક્લિપ જોઈને તો એ ખબર પડી માથામાં ફૂલ હતા. હવે ફૂલ લગભગ આ ઓલા ફેરામાં ને એમાં ઉડાડ્યા છે ને એમાં હલવાઈ ગયા હતા. એટલે આવા માથા હોય ને એમાં ધ્યાન રાખવું પડે, કોક કાંઈક ઊંધું સમજે આળું. એટલે આવું બધું થાય. હવે હેરવાળાને થોડુંક ધ્યાન રાખવું પડે. શું કહેવું તમારું, કોમેન્ટ કરો. તો અમારા જયેશભાઈને લાગી ગઈ હતી ભૂખ, કારણ કે એણે કંઈ ત્યાં જમ્યું નહોતું. એટલે કારણ કે પહેલાં હું જમવા ગયો હતો અને જમવામાં દાંત વાળી હતી. પાર્ટીએ તો સારું જ આપ્યું હતું, પાર્ટી વ્યવસ્થિત હતી, પણ આ જમણવાળાએ કાંઈક લોચો માર્યો હશે અને બધું હવે ઠરી ગયું હતું છેલ્લે અને એવું બધું હતું. એટલે જયેશભાઈ મેં ના પાડી, મેં કીધું તમે જમવા ન જતા, ખોટો ધક્કો રો હતા. એટલે એણે મમરાની ચા પી લીધો ને
હવે અમદાવાદ આવી જાય પછી કંઈક વિચારશું, ગાંઠિયા બાઠિયા ખાઈ લેવું કે કંઈક.
આવ્યો પાછા ગાંઠિયા
ગાંઠિયા તો ખાવા પડે ભાઈ, ગાંઠિયા વિના જીવન અધૂરું હે.
અધૂરું છે.
કાંઈ વાંધો નહીં, હાલો ને. 150 150 ગ્રામ, 100 ગ્રામ ખાઈ લેવું ગાંઠિયા.
હો,
થોડા ઘણા, બહુ વધારે નહીં, 100-150 ગ્રામ એક વચ્ચે, 100-150 નહીં, 100-150.
બીજું તો કઈ ખાવાની ઈચ્છા છે નહીં, કારણ કે બીજું તો સારું એવું થાય કે હું ખાવું કે આપણે ત્યાં ભાખરી ભાખરી નહીં મળતી, નકર એમ થાય કે હાલો ભાખરી ભાખરી તો ભાઈ.
ઘેરે ભૂગો છે. આ રાજકોટ અને ઓલા ઘણા ખબર અહીંયા આણંદમાં મળે છે, ખબર નહીં યાર. અમદાવાદમાં ને એમાં ભાખરીનો એક કન્સેપ્ટ આમ ઘર ઘરે હોય એમ, ઘરે બનાવે એમ જ હોય એમ, ત્યાં નથી મળતી આપણે બહાર.
રાજકોટમાં ઘરે ઘરે હવાર બને, પણ ત્યાં ચલણ વધારે. ત્યાં જલારામની ભાખરી એક નંબર આવે.
જલારામની ભાખરી ભાઈ એક નંબર હો. રાજકોટ જાય એટલે ફિક્સ સવારનો નાસ્તો જલારામની ભાખરી અને એના ગાંઠિયા. અને આણંદમાં છે, આણંદમાં ઓલો વિદ્યા હું લેવા ગયો તો એ બે દી પહેલા બ્લોગમાં જોયું ને તમે લોકો, એ એક નંબર ભાખરી.
હા,
પછી આપણે ઘરે વઘારીને આપણે કટકા ન વઘારીએ, બટકા આપણે રોટલીના, એ હોતે મસ્ત મળે,
મજા જ આવ્યા રાખે જીવનમાં.
મજા જ આવ્યા કરે આવું આ જીવનમાં. અમે લોકો અમદાવાદમાં એન્ટર થયા ને ત્યાર સુધીમાં અમને 3 થી 4 વાર પકડ્યા છે. અને અમારા ઘર પાસે પોલીસવાળાની ગાડીઓ જો આગળ ઊભી છે અને રસ્તામાં 3-4 જગ્યાએ ઊભા રાખ્યા છે. એટલે જો જયેશભાઈ લાયસન્સ અને આરસી બુક બંને હાથમાં રાખીને બેઠા છે. જેવા પોલીસવાળા, લ્યો સાહેબ.
માગે એટલે આપી દેવાનું, લો પકડો.
<laughs> કંઈક ચેકિંગ લાગે છે ને, ભયંકર છે એમ હરેક ચોકડીઓ.
ભયંકર કંઈક ચેકિંગ છે. આપણે પેલાને પૂછ્યું નહીં, એણે એવું કીધું કે ચોરીની ગાડીઓ બહુ ફરતી થઈ ગઈ છે, નંબર પ્લેટ વગરની ખોટી નંબર પ્લેટો લગાવીને, એટલે આ બધું સ્ટ્રાઇક ચાલે છે બધી
હા, સાહેબને પૂછ્યું. સાહેબ એક સર્કલ સર્કલે ઊભા છે એમ બહુ.
મેન મેન બધી ચોકડીઓ.
હા, મેન મેન બધી ચોકડી ઊભા છે.
એટલે તો હાથમાં રાખીને ફરવું પડે. લો વારા ઘડીએ કાકલું આલવું પડે.
કાંઈ વાંધો નહીં ભાઈ, એની રીતે એ મસ્ત ફરજ બજાવે છે એ લોકો, તો આપણે આપણી ફરજ બજાવી દેવાની આપણે. તો આવી ગયા છીએ ઘરે અને વાગી ગયા છે 1:15:20. તો બસ આજનો વિડીયો એન્ડ કરી દઈએ અને આજ તો થાકી ગયા છીએ. જોકે હું તમને દરરોજ કહું છું થાકી ગયા થાકી ગયા, પણ દરરોજ થાકી જ જઈએ. સવારનું લઈને સાંજ સુધી કન્ટિન્યુ શૂટ આ ધ્યાન બધું હાલતું જ હોય. તો કાંઈ વાંધો નહીં, હવે પહેલી તારીખ સુધી નિરાશ છે, કાંઈ પણ શૂટ બૂટ કશું જ નથી. અને આજે મસ્ત સુવાનું છે. કાલ બપોર 11 વાગે 12 વાગે મમ્મીને પપ્પાને કોઈ ઉઠાડશે નહીં, કારણ કે 2-3 દિવસ અઠવાડિયાનો થાક છે એ બધો કાલ ઉતારવાનો છે, કારણ કે હમણાં આ વીકમાં શૂટ કાંઈ છે નહીં. તો કાંઈ વાંધો નહીં, વિડીયો ગમે હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ. અને હા, તમે લોકો કોમેન્ટ કરો કે આ વેડિંગ સિઝનવાળી સિરીઝ કેવી લાગે છે તમને બધાને. કાંઈ ઇમ્પ્રુવમેન્ટ હોય તો પણ મને સજેસ્ટ કરો, તો કંઈક આપણે ચેન્જીસ લાવશું કે તમને આ વસ્તુ નથી ગમતી, આ વસ્તુ ગમે છે, તો ખાસ કરીને મને જણાવો, તો હું કંઈક મારી રીતે થોડો ઘણો ચેન્જીસ કરું અને તમને ગમે એવું ટ્રાય કરું. તો કાંઈ વાંધો નહીં, મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.